હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આજે આપણે ખાલી કપામાં ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. આ મગફળી પારીએ પારીએ કપા હતો ને, એમાં હવે ખાલી કપામાં આપણે ખાતર નાખવાનું ચાલુ કર્યું છે, બરાબર? તો હાલો ફટાફટ ખાતર નાખી દઈ, પછી આગળ મળીએ. તો દોસ્તો, ખાતર આપણે નાખી દીધું છે બધામાં કપામાં, અને હવે આપણે જવાનું છે મગફળી નીંદવા, મોટી મગફળી નીંદવા, એટલે કે બાપુજીની નહીં, મારા બાપુની મગફળી નીંદવાની છે. મોટું મોટું ખડ થઈ ગયું છે, તો હવે અહીંયા નીંદવા જવાનું છે. તો ચાલો તમને હું અહીંયા જઈ અને પછી બતાવીશ કેવડું ખડ છે અને હું કાંઈ, બરાબર? અત્યારે તમે આપણો કપા જુઓ, બરાબર? જો આપણે કપામાં આવી રીતના ખાતર નાખી દીધું છે, ઢગલી ઢગલી કરી દીધી હો. બાકી નાવડો કપા છે જો. તો ચાલો હવે આપણે વયા જઈએ મગફળીમાં નીંદવા, બરાબર? ગરમી એવી છે, વરસાદ આવતો નહીં. ચાલો તો આગળ મળીએ.
પછી દોસ્તો, ગરમી ફૂલ ચડી ગઈ અને મગફળી નીંદતા નીંદતા હું ભાગ્યો હું, બરાબર. હવે તો નાવું જોઈશે, સુવાસ ન લેવો, બરાબર. તો ફટાફટ નાહી નાખીએ આપણે. હાલો દોસ્તો, તો આપણે એને નાઈ બાય કમ્પ્લીટ થઈ ગયા અને લુગડા બુગડા બદલાઈ લીધા. અને હવે આપણે આ વિડીયો આપણે અહીં કડે પૂરો કરી અને આપણે મળી નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા ને બાય બાય.